અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ભાવનગરના તળાજાની એક મહિલાનું પણ કરુણ મોત થયું છે. તળાજાના દેવલી ગામે ડોક્ટર પ્રદીપ સોલંકી સાથે લગ્ન થયા હતા. જે બિલ્ડિંગ સાથે પ્લેન ક્રેશ થયું તેમાં કાજલબેન લંચ કરી રહ્યા હતા. કાજલબેન તેમના ભાઈ ડોક્ટર ભાવિન શેતા સાથે લંચ લઈ રહ્યા હતા. ડોક્ટર પ્રદીપ સોલંકી લંચ પતાવી અને ડ્યુટી પર ગયા હતા. કાજલબેનની તેમના સાસરે દેવલી મુકામે અંતિમ વિધિ કરાઈ. કેન્દ્રીય મંત્રી નીમુબેન, તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ પણ અંતિમ વિધિમાં જોડાયા. આઠ દિવસ પહેલા જ કાજલબેનની શ્રીમંત વિધિ કરાઈ હતી.
અમદાવાદની અંદર કાજલબેન છ વર્ષથી અભ્યાસ કરતા હતા. ચાર વર્ષ એમને એમબીબીએસના પૂરા કર્યા. બે વર્ષથી પતિ પત્ની બે માસ્ટર ડિગ્રી કરતા હતા. એમના બે વર્ષ પહેલા મહુવા મુકામે મેરેજ થયા અને ત્યારથી તળાજાની અંદર એમના પિતા અને એક ભાઈ તળાજાની અંદર રહેશે અને દેવલીના મૂળ વતની છે અને ખેતી સાથે જોડાણેલા છે. એટલે કાજલબેન અત્યારે માસ્ટર ડિગ્રી કરતા હતા. એમના પતિદેવ ન્યુરોસર્જન સિવિલની અંદર અત્યારે ફરજ બજાવે છે. એમની ડ્યુટી હોય ત્રણેય એમના પતિ, કાજલબેન અને ભાઈ જમવા માટે સાથે જ મેચની અંદર હતા અને જમીને સાહેબને ડ્યુટી કરવા માટે જવાનું હોય તો ફટાફટ નીકળી જતા. આ બેનભાઈ બે અંદર હતા અને અચાનક પ્લેન ઘૂસી જતા આ બેયનું મોત થયેલ છે.
ગઈકાલે અમદાવાદ પ્લેન ક્રેશમાં જે થયેલી ગોઝારી ઘટનામાં ભાવનગરના બે લોકોના મૃત્યુ થયા છે, જેમાં તળાજાના કાજલબેન સોલંકી છે તેનું પણ જે છે તે પ્લેન ક્રેશ પડવાના કારણે બીજી જે બિલ્ડિંગ છે તેમાં મૃત્યુ થયું છે. આપણી સાથે કેન્દ્રીય મંત્રી નીમુબેન છે, એમની સાથે સીધો સંવાદ કરશું, કેમ કે અહીંયા સાતવાના પાઠવવા, શ્રદ્ધાંજલિ પાઠવવા પહોંચ્યા છો. બેન, કે પ્રકારની કરુણતા જોઈ તમે, શું કહેશો?
ગઈકાલે અમદાવાદમાં વિમાન દુર્ઘટનામાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે. આ દુર્ઘટના ખૂબ જ દુઃખદ છે. જેમણે જીવ ગુમાવ્યા છે એમને શ્રદ્ધાંજલિ આપું છું, પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. આજે તળાજા ગામમાં બીજે મેડિકલમાં બેન કાજલબેન સોલંકી એમનું પણ આ દુર્ઘટનામાં નિધન થયું છે. ત્યારે એમની સ્મશાન યાત્રામાં અમારા ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ, અમારા ભાવનગર જિલ્લાના પ્રમુખ દિગ્વિજયસિંહભાઈ અને અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા પ્રમુખ બેન બધા અમે સ્મશાન યાત્રામાં અહીંયા આવ્યા છીએ. એમના પરિવારજન સાથે અમે મુલાકાત કરી છે અને એના પરિવારજન સાથે અમારી સંવેદના છે. પ્રભુ પાસે પ્રાર્થના કરીએ એમના આત્માને શાંતિ આપે.
ચોક્કસથી જે કેન્દ્રીય મંત્રી નીમુબેન છે તે અહીંયા સાતમાના માટે પહોંચ્યા છે. તળાજાના ધારાસભ્ય પણ આપણી સાથે છે. ગૌતમભાઈ, શું કહેશો, ગોજારી ઘટના, દુઃખદ સમાચાર, હાલ સ્મશાન યાત્રામાં જોડાયા, શું કહેશો?
ગઈકાલે વિમાન ક્રેશ થવાથી ખૂબ દુઃખદ ઘટના બની છે.
આખા દેશની સંવેદના જે મૃત થયા છે તેમની અને તેમના પરિવાર સાથે છે અને આ દુઃખદ ઘટના છે. અમારા તળાજા તાલુકાના બે ડૉક્ટરો, એક દિહોર ખાતે રાકેશ દિહોરા અને તળાજા ખાતે કાજલબેન સોલંકી, બંનેના મૃતદેહો એના વતનમાં પહોંચ્યા છે. ત્યારે અમે અમારી સાથે કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, અમારા જિલ્લાના અધ્યક્ષ દિગ્વિજયસિંહ ગોહિલ, અમારા ભારતીય જનતા પાર્ટીના અહીંના બધા જ કાર્યકર્તાઓ એમની સ્મશાન યાત્રામાં અમે આવ્યા છીએ અને એમના પરિવારને અમે સાંત્વના આપવા માટે અમારા બધા જની લાગણી અને એમની સાથે અમારી સાંત્વના છે.
ચોક્કસથી આ હતા તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ કે જેઓ પણ સંવેદના દાખવી છે, સાથે શ્રદ્ધા સુમન શ્રદ્ધાંજલિ પણ મૃતક જે બંને જે ભાવનગર જિલ્લાના વતની છે તેને શ્રદ્ધા સાથે શ્રદ્ધાંજલિ પાઠવી અને સાંત્વના આપી છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે Kunal Barad, Gujarat first, Talaja. Ahmedabad plane ક્રેશમાં ભાવનગરના જે બે વ્યક્તિ છે તેના કરુણ મોત નીપજ્યા છે. જો કે હાલ તળાજાના કાજલબેન જે ડોક્ટર હતા તેઓની અંતિમ વિધિ જે છે તે થઈ રહી છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છે. જોઈ શકાય છે કે કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા સહિતના જે નેતાઓ છે તે અત્યારે અહીંયા પહોંચ્યા છે. જે કાજલબેન છે તેઓને જે કહી શકાય કે અંતિમ વિધિ, અંતિમ યાત્રા છે તે અત્યારે હાલ અહીંયા જોવા મળશે. કેમ કે જે પ્રમાણે આ જે ગોઝારી ઘટના ઘટીને ઘટનામાં ભાવનગર જિલ્લાના કહી શકાય કે બે વ્યક્તિઓ હતા, આ તેમાં જે કાજલબેન સોલંકી છે તેનું પણ જે કહી શકાય કે અમદાવાદ બીજી જે કોલેજ છે તે કોલેજ ખાતે જે છે તે કહી શકાય કે પ્લેન ક્રેશ થવાના કારણે તેઓનું જે મોત છે તે થયું હતું ને ત્યારબાદ જે તેમનું પાર્થિવ દેહ છે તેને તળાજા લાવવામાં આવ્યો છે. હાલ સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છે. જોઈ શકાય છે કેન્દ્રીય મંત્રી જે નીમુબેન બાંભણિયા છે તે અત્યારે સાંત્વના માટે પહોંચ્યા છે, શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. સાથે તળાજાના ધારાસભ્ય છે ગૌતમભાઈ તે પણ અહીંયા પહોંચ્યા છે. આ જે અંતિમ વિધિ, અંતિમ યાત્રા છે તે અંતિમ યાત્રામાં સહભાગી થયા છે. મૃતક જે કાજલબેન છે તેમના આત્માને શાંતિ ભગવાન આપે તે પ્રકારની જે પ્રાર્થના છે તે અત્યારે અહીંયા કરવામાં આવી રહી છે. સાથે કેન્દ્રીય મંત્રી નીમુબેન સહિતના જે નેતાઓ છે તે અત્યારે તળાજા પહોંચ્યા છે. ખરાક સમાજમાં કહી શકાય કે એક શોકની લાગણી છે તે અત્યારે પ્રસરી છે. કહી શકાય કે ભાવનગરના જે બે લોકો છે તેના આ જે કરુણ જે ઘટના છે તે ઘટના ઘટીને તેમાં જે છે તે મોત નિપજતા પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.